મારું શું પેટમાં દુખે હે અને કોઈ ઘરે નહીં. હા,
એટલે એક તો ભજનમાં ગાવા દે નહીં અને ઉજાગરા કરી કરીને બેહું કરતા હોઈ જાવ. એટલે ચમ બેઠો હે?
પેટમાં દુખે હે,
તે કઈ ખાવામાં આવી ગયું શું?
ખબર નહીં, પેટમાં દુખે.
તે હેડ તાર દવાખાને જાય તાર.
દવાખાને જવું જ પડશે, ન કે તો રાત ઊંઘ નહીં આવે.
હવે અત્યારે તો સાધન વાળા આવશે નહીં. એને જાવી ડમરુજી ત્યાં ગાડી છે તો વળી ગાડી લઈ લે તો જાય બધા બે જણા ત્રણ જણા.
હારું હેડો,
હો હારું હેડ ઉભો થાય, હેડ હેડ માથું તો ના જ રહેવાય ને તાર.
હારું હેડો,
હેડ હેડ
હેડો હેડો, હા હેડો.
બહુ પેટમાં દુખે?
ઓવે
હારું હેડ હેડ ઘરે જશે નિલેશ. હેડ હેડ આ રહ્યું જ ઘર લાગે છે.
હાય
હા એ નિલેશભાઈ, એ નિલેશભાઈ, અલે નિલેશભાઈ, એ નિલેશભાઈ,
કોણ હે અત્યારમાં?
અલ્યા ફૂડો.
આવો ડાયાજી આવો,
હા આયા ને,
બેહો.
એક કામે આયા તા ફૂડો.
બોલો બોલો.
કહું આ છોકરાને દુખે બહુ પેટમાં અને ગાડી લઈને હેડો ને બહુચરાજી જાતા આઈ.
પણ ડાયાજી તમારી બધી વાત સાચી. હાલ તો હવે ઘરે કોઈ નહીં ને હું હાલી ગા ભરતી મારીને આવ્યો તે હું તો ઊંઘ બહુ આવે થોડું.
ફૂડો હેડો ને ભાડું જે થાય એ આલ દઈશ પણ
ભાડાનો સવાલ નહીં ડાયાજી, પણ પાછું હું રાતનો બહુ ને કરતોય નહીં.
હવે તાર અત્યારે કના હે
હવે એક કામ કરો તમે તો, આપણે પેલા ગટુ કાકા નહીં, આ એમને અહીંયા જાઓ ઘરે જઈને અહીંયા કણે તારે હુતા છે ગટુ કાકા, કેજો આવશે ઈ રહી.
ઓવે ગટ્ટુ કાકા રિક્ષા વાળા આ પેલું ઠેઠ આમ છે એટલે વાળા ઘર જેવી જ ને.
હા હા, ગટુ કાકા રિક્ષા વાળા. હા, એ પરવાડે ઘરે ને વાળે. હા, ઈ રહી.
ઓવે ઓવે હારું હેડો તાર હુઈ ગયો તાર જાય તાર અમે.
હારું કરો.
એ હારું હેડો. મારા દિયોર દાડે બોલતો નહીં ને અત્યારે રાતે અડધી રાતે હેરાન કરે. અલ્યા ગટ્ટુ કાકા, એ ગટ્ટુ કાકા,
ઉઈ લાગે.
ગટ્ટુ કાકા, એ ગટ્ટુ કાકા, અલ્યા ઉભા થાવ ને, કામ હતું એક.
શું મજા આવે ને થોડી વાર.
અલ્યા ફૂડું કામ હે, ઉભા થાવ ને, એમને એમ નહીં અડધી રાતે આયા હોય હા કરવા.
હું હતું બોલો. હા હતું.
બે વેરસી અંકુર બે.
હા,
હે
હું હતું બોલો.
ફૂડો એક કામ હતું દવાખાનાનું.
હું રાતે વર્ધી નહીં લેતો.
પણ ફૂડો છોકરાને પેટમાં બહુ દુખે હે ને, હેડો ને.
એ મેં કીધું તું કે એને પેટમાં દુખજે.
એવું નહીં, પણ ચાંદનો આરોટતો તો ખાટલા મેં.
મને શરીર ઠીક નહીં બરાબર, એટલે તમે બીજા ગમે લઈ જાઓ. મને આ હું ઘણા રાતે હું ઓછું ભારું રહ્યો.
પણ ભૂડું આપણે ત્યાં સેટું જવું હોય, 15 કિલોમીટર હે બહુચરાજી.
હા બહુચરાજી વાત સાચી, પણ હું રાતની વર્ધી લેતો જ નહીં એમ કહું.
પણ હું શું કહું તમને, ભાડું તમારે જે લેવું હોય ને એ તમ તાર ભાડું લઈ લેજો રાતનું તમ તાર બસ.
શું કહો કહો? હે ભાડું તો જો તમને કહું, દાડે અમે હે ને રૂપિયા 300 લઈને રાતે 700 રૂપિયા થાય.
હે એટલે 600 ના તમ તાર 1000 માગશો ને તોય હાલ દેવું, પણ આટલું મદદ કરો હેડો ભૂડું.
તો અહીંયા તો બે હું લઈને રિક્ષામાં તો હું આવું.
હારું હેડો.
જો આપણે જેવું ખબર હે આખું દિલ દુખે, બાકી આવતા હોય ને ત્યાં સુધી કોઈ નડા નહીં દેવાના.
ના ના, એ
દિલ દુખે કરતા થાય, માથું દુખે, મગજમાં નહીં લેવાનું, અમને પડી જાય ને.
તો સાચી વાત, ધંધાવાળાને તો સાચી વાત હે.
હા હા તો બે હું રિક્ષામાં ચાવ જેવું લેતા આવું.
એ હારું હેડો, હેડ હેડ બધી હેડ તું હારો રાત.
તને દુખે
ચાંદ નો પેટ ચાલીને બેઠો હોય.
એવું હે?
ઓય
હારું તા બે દો તા બરાબર ને.
હારું હેડો, જવા દે હટ. જવા દો ગટુ કાકા, જલ્દી જવા દો.
જવા દે, હું શાંતિ રાખો. લે અહીંયા આમ યાદે કઈ બલુંગ નહીં આય.
આજે પણ થોડી ઉતાવળી આપો ને.
એટલે ગટુ કાકા ઉતાવળી હાકો ને બુડો, છોકરાને બહુ જ પેટમાં દુખે છે
એટલે પેટમાં દુખે તો મારા હાથે દુખાયો હે?
ચાંદની હરવે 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 હરવે.
બુડો.
તમને
આના કરતા તો સાયકલ ઉતાવળી હેડે.
તમને હું ઘરે કહેતો હતો કે રાતનો હું ભારતો નહીં, તો હું સતા આવ્યો, ખબર નહીં તમને?
શું ભલા માણા આવી રિક્ષા હાંકવાની હોય?
આવે નહીં, આ કોઈ આવે જ નહીં. આ બહુચરાજીના ઇલાકામાં કોઈ રિક્ષાવાળો રાતે ના આવે, કારણ કે બહુ આ ઇલાકો રહ્યો ને બહુ લૂંટમાર બહુ થાય, એટલે કોઈ ના આવે એમ. અને આપણું નામ પડે ને, આપણું નામ આટલામાં એટલે આમ ભલભલા થત રહી જાય, સમજી લો.
ઓય ઓય.
હોવે
ફોટા વેરસી આના કરતા તો સાયકલ લઈને આયા હોત ને બે જણા તોય વેલા હાર પહોંચી જોત.
તે લો જાઓ, ઉતર સાયકલ ને લો, ઉતરો લો. જો
હારું ભૂલે જવા દો ને હવે.
અલ્યા હવે જવા દો ને.
ના ના ઉતરી જાઓ, મારે નહીં આમ ઉતરી જાઓ. તમે ભાડું આલ્યું કે રિક્ષા નહીં ખાઈ દી?
અલ્યા પણ જવા દો પૂરો, હવે બહુ દુખે યાર.
ના ના ઉતરો તમે, ઉતરો, આ મારી રિક્ષામાં નહીં ઉતરો.
એટલે પણ ભલા માણસ હવે વચ્ચે લાઈન આવું ના હોય ભૂડો.
તો પછી ત્યાં શાંતિ રખાય થોડી, કેમ કહું હું?
તમારે ચા ઊભી આવવાનું હતું?
તો પછી એક તો આ અડધી રાતે હેરાન થઈ ના બનવું, ઊંઘ બગાડવાની અને પાછા ઉતાવળ કરવા છે.
સારું જવા દો ને હવે.
તું રે તું રે, વેરસી મોરે જઈને એવો આંતરીને મારીએ ને તે વાત જ જવા દે.
આજ
અને ફોન કરીને માણસો બોલાયેલું ભૂડો.
બધી સાલાકી ઉતર નાખી આજ.
હા, અમે કેમ કે ગટ્ટુ પાવરફુલ પાવરફુલ જ તોડી નાખી મારી મારે.
હા, બધાને છેતરે પણ આજ આપણે એને જ છેતરી લેવા.
હા,
શું લ્યા બે બક બક કરો લ્યા?
એટલે આ તો અમારી વાતો કરીએ હે.
વાહ, જો કઈ ગોલમાલ કરે ને તો તમને અહીંયા ઠેકાણે નહીં પહોંચવા દઉં, સમજી લો.
સારું ભાઈ, પણ જવા દે ને, આને પેટમાં દુખે હે.
વાહ, ભલે કાંઈ ભમાયા વગર નહીં મિલો, તમને ખબર હે ને મારે ભમાવાની આદત બહુ હે.
સારું સારું હેડો.
સારું જ છે અમારે તો. તમારા દુઃખના ડુંગર તૂટી પડ્યા હે. અડધી રાતે પોતે તો વખતા નહીં, બીજાને હોવા દેતા નહીં.
એટલે લાય લાય વેરસી ફોન કરી લઉં. હલો, શું દવાખાનું બંધ હે બહુચરાજી? હારું તો સીતાપુર જવું પડશે ને ચાઇડેક્સ માં. હા, એ હારું, તમે પૈસા લઈને મોરે આવો. એ હારું હેડો, મેલું હો, અને ઉભા રહેજો પાછા. એ હારું હેડો.
જલ્દી આવજો કે થોડા.
હા, કીધું કીધું.
લાયાજીનો ફોન આવ્યો તો પણ હજુ આવ્યા નહીં ને હવે પૈસા લઈને વરસાદ પૂરા ન થયો ત્યાં ઉભો રહું ને આવે તો સારું નકા એ કંઈક આવે સાધન આવતું તો દેખાય હોય એ હોય કે બીજા હોય. હા, વળી જ છે આ બધું સાધન તો એ રીત લાગે કાં તો.
એટલે ભૂડું જવા દે ને, અમારા શિખર મહેમાન આયા કે નહીં? એટલે આ રાખો રાખો, આ રહ્યા મહેમાન.
શું હે?
એટલે મહેમાન હે, પૈસા લઈને આવતા હતા ઈ.
હા વાંધો નહીં, ભેગા થઈ લો.
હારું લે.
આઈ ગયા.
ઓવે હેડ વેરસી હેઠો તો આય. એટલે આ તૂટી પીડી રહ્યો છે.
તમે તો હેરાન હેરાન કરી નાખ્યા હો. પણ
તું હેરાન હેરાન કરીને લાયા છૂટા લાયા કહો.
લાયો લાયો, બધી ફૂલ તૈયારી કરીને જ આવ્યો હું.
અને ઓલા ચાર માણસ આવી ગયા આપડા.
એ બધી ફૂલ તૈયારી જ કરીને આવ્યો હું.
એવું
હા,
ભાઈ હું શું આ ડાયલા શિખર સનો પ્લાન બનાવ્યો છે, નક્કી ચેતન જવું પડશે. લગા ગતું તને ભમાયા વગર નહીં રહ્યો. એટલે દયા, હું શું કહું, આમાં જો આ તું ચાર માણસો માણસો કે માણસો કેમ બોલાયા?
હા બોલ ને. માણસો તારા ઓલી બોલાય.
તો મને મેં તારું શું બગાડ્યું હે?
બગાડ્યું નહીં, તું આખા કામનું બગાડે ખબર હે ને? તું બાચકણો હે, તું જીને હોય ને ભમાવાની વાત કરતો હોય ને.
મને અત્યારે તો મેં તારું કોઈ નહીં બગાડ્યું, મેં તો સેવા કરી બધા.
સેવા નહીં ને, તું બહુ ભમાવે ને. આજ તને ભમાઈ નાખવાનો. તું જો હમણાં તું આ બધે
એટલે તે તો મને લાલચ આપીને ફસાય એવું ને.
ફસાય નહીં, તું આ બધે માણસો આ બધે તારા તમરી તોડી નાખવાની.
જબક કઈ મારા બેટા માણસો બોલાવીને જાય તાર મને પેલું ના કહેવાય તો હું તારી તૈયારીમાં જ આવો.
હા હા તું રે. હા હા રે ભાઈ.
એટલે આ આઈ ગયા લાગે. ડમરુજી, અરે તો મને લાગે છે કે હવે આઈ ગયો એવું લાગે હો.
હા, એટલે હેડો આજ તો ભડાકો કરવો ગટિયાને.
હેડો. અરે
અરે જ લાગે આજ તો ડમરીને વોટ લગાડી નાખવાની એ રો.
હવે તારો વારો હે ગટિયા, તું બધાને બહુ વખા પાડ્યા ને.
પણ મેં શું કહ્યું એમ કહું?
એટલે
આ કાયા સડી ગયો લઈને આવ્યો એમ ને.
ના બધા એટલે તારે એકથી કઈ હોતું નતું એટલે તે માણસો બોલાવી જાય એમ ને.
હા તે આ બધાને વખા પાડેલા હે, એકો એકના મોઢા જોઈ લે તું.
મેં તો ઓળખ્યા ઓળખ્યા બધાને હો, બધાને ઓળખ્યા.
ઓર ક્યાં ને?
બહુ વખા પાડ્યા.
હા
પેલા તો મારે જ ખંચીરો હે તને, મને ભોળો સમજી સમજી અને તું પેલું શેતર જાતો તો બહુ પેલા વચ્ચે ચડ્યા ના છે તા એ તાણે મને માર્યો તો ખબર હે ને?
એટલે તમે તો બધા હે મેં મારે તો મેં
તને બે વખત માર્યો હતો.
એટલે મને તો હારો ધોકો
આર્યો આર્યો, લે
એટલે પણ શું
આલો, હારો.
લે લે લે
હે?
તું પકડ રાખ.
દે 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 દે.
એટલે પણ દયા શું તારે? એટલે પણ દયા શું હે?
હવે હવે
એટલે પણ આ બધો ખરો તારે શું હે એમ કહું હું.
તું મારા હારા કેટલી દાન બાજ્યો તો?
કેટલે તાન બાજુ?
તું ઓલા ખેતરમાં બાજ્યો, ઓલા રોડ ઉપર બાજ્યો, હું ફોન લઈને વાત કરતો તારે બાજ્યો.
એટલે તારે બાજુ તું તો એકલા જ ના હોય.
એટલે એકલા તો તું હારે નહીં પાહો.
એ દયા, એટલે દયા, હા પબ્લિક ઊભી હે તું અહીંયા થોડીક તો મારી ઇજ્જત રાખ એમ કહું હું.
હવ અરે તે અમારી ઇજ્જત રાખી કોઈ દાડો?
એટલે પણ તારે તો ક્ષેત્રમાં કોઈ નતું.
કોઈ મારવો જ છે એટલે પકડો
એટલે દયા તું જપી જા હો.
દયા દયા ખાવાનું નહીં હો બીજી.
એ તું મિલની થોડી વાર મિલની.
એને.
લે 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 તું લે.
એટલે તમે આટલા બધા મને છોડાવો.
અરે તું તું
એટલે પણ તું નતો લ્યા, એટલે પણ તું નતો લ્યા.
અરે કાતરોજી,
એ પણ એટલે પણ વાત
બસ બસ બસ.
બધા.
એટલે એ દયા દયા, એટલે એ કાઢો તો આવો બધા તમે આટલા બધા હે ને.
એટલે મારો
હું હા
એટલે એ આગળ કોઈને પકડ, આગળ જાઓ.
શું હતું લે તારે?
તમે કઈ વસ્તી ફારે હે? આ બધા વસ્તી આગળ જ મારો છો ને.
એટલે પણ અહીંયા ના જવાય હે.
ના, આ કણ જ.
પણ મારે ઇજ્જત છે. આમ મેં શું હતું કે
તને ચી દાંતમાં રમતો કૂદતો હતો?
મને આ દાંત મેં કૂદતો પછી તો દાંત પડાઈ દીધી.
અરે દાંત પડ્યા દીધી તો.
એટલે પણ દાંત પડાઈ દીધી, તારની પડાઈ દીધી મેં.
હા.
એટલે પણ દાંત પડાઈ દીધી મેં. એટલે પણ એ નતો કૂદતો.
તમને નહીં ગાંઠે એ ગટુડા.
એટલે પણ શું હા જબર કઈ શું હતું?
હેડ આમ હેડ. તમે બધા નાટક કરે, બધાને ત્રાસ વધી ગયો ને તારો.
દેજો દેજો.
પણ તારા મારો નહીં વધ્યો, તમારો વધ્યો.
હે,
હે
તો બધું આપ હવે ફટાફટ, ચાવી લાય, પૈસા લાય, બધું આપી દે.
એ બધું તું કાઢી જ દે, જી હોય હાલ દે.
હવે બીજું કઈ વાત નહીં.
રો દયા, તને કહું, આ એક ખાલી મને બીક આની લાગે, બાકી તમારા જેવા 10ની મને બીક નહીં લાગતી, બરાબર?
હા,
એટલે હજુ તો 10 નું
એ બધું તું
તને કીધું નહીં, એ એંગલ પકડ,
કે આગળ તમે આગળ, એટલે 10 નું કે રહ્યો. બે ત્રણ ધોકા તમે ઠપકારો.
પકડ, પકડાવો ઇંગલ,
એંગલ પકડ, દે
ઇંગલ પકડ
ઇંગલ પકડાવો તમે,
દે લે દે.
દયા, ઇંગલ પકડ.
ઇંગલ પકડાવો ને, ઇંગલ પકડાવો લે.
મેં નહીં લીધું ને, પણ મેં નહીં લીધું.
બસ બસ.
ડમરુજી તમે મારો ભૂડો.
વસ્તુ માર, તું વસ્તુ આપી દે ફટાફટ.
વસ્તુ કાઢ.
દે ચાવી લાય એની, લાય
વચ્ચે તો કઈ નહીં મારી જોડે. જો ચાય પઈ છે, હાલ દઉં. હા, આ બધું આવી ગયું.
મોબાઈલ.
તા ફોન ચા હે ફોન?
ફોન તો હું નહીં રાખતો.
એવું હે?
હા, કારણ કે જો આ બંકાના કેસ વધી ગયા ને, એટલે
હારું તો હેડ તો જતો રે.
હમ
લોકેશન ઉપર ગોતી પાડે, બરાબર? એટલે હું ફોન નહીં રાખતો.
બરોબર, એવું ને.
હા, પાકી જતું તમને હાલ દીધું, ચાવી હાલ દીધી, બરાબર?
અને હવે હેરાન કરીશ તું અમને?
યાર તો નહીં, પણ હું શું કહું, હું ઘર સુધી મેકી ગયા હોય તો
હે કરું દે નહીં, તું હેડીને જા, આહીન માર્ગે થઈ જા.
કોઈ નહીં ત્યાં સુધી ભમાઈ
એટલે આવો ને. બસ.
રાખો ને. હવે ઓલા નાવીને સુધી લેતા જાઓ. હા, કહ્યું તમે આવી ગયા. મને તો 10 જણા ભેગા થઈ ગયા હતા ને, તે મારી તો રિક્ષા ચાવી ફોન ને ફોન બધું લઈ ગયા. તમારો આભાર હો. પણ ભાડું નહીં હો ને.